એટલે જ બાપુ મહાપુરુષો કે વેલનાથ સંપ્રદાયનો નાથ સંપ્રદાયનો સાધુ વેલનાથ ચુવાડિયા કોળીમાં નો ઇતિહાસ બોલે છે સાચું ખોટું મારો રામ જાણે પણ એકવાર વેલનાથ બાપુ એ વસ્તીમાં વિચારવા માટે નીકળ્યા ને અને એક ગામડા ગામની બાજુમાં આવ્યા અને દે હાથ મારો સમય એમને એમ થયું કે રાત રોકાઈને સવારે જાય એટલે કોકને કીધું કે મારે રાત રોકાવું છે હરિયર કરવું છે કોઈ ઘર ખરું એટલે એને કીધું ભાઈ આમ હાલ્યા જાઓ એમાં એક રામજી કરી અને ચોવાડિયા કોળી નો જણ અને પોતે પાપી માણા ચોરી શિકાર ને એવું બધું કરે એટલે જોવાની હોય બાપુ ની મસ્કરી કરી કે રામલા ઘર દેખાડી ને ભલે બાપુ રામલો બે મજા કરે કારણ કે બધાને ટીખળ જ કરવા છે કોઈને સારું કરવું જ નથી એટલે કીધું કે આમ તમે અલાદા બાપુ એક રામજી કરીને નામ છે અહીંયા બધા સાધુ સંતો આવે છે એટલે બાપુ ન્યાય ગયા હવે શિકારી ના તો બાપુ શિકાર વસ્તુ પડી હોય હથિયાર પડ્યા હોય કોઈ જાનવર મારવાના સાધનો પડ્યા હોય એટલે બાપુ તો જોઈ જાય ખેડૂત હોય તેના ઘરમાં હાથેડા પીડા હોય તો મને ખબર પડે કે આ ખેતી કરતો લાગે એટલે બાપુ એમ જોયું કે આ જોવાની હોય મને ખોટો ભરાવી દીધો પણ કાંઈ વાંધો નહીં કે એટલે કે ભાઈ રામજીભાઈ કોનું નામ કે બાપુ મારું નામ રામજીભાઈ આવો કે સીતારામ સીતારામ બોલે ને બાપુ બાપુ સમજી ગયા કે આને આંગળી પકડવા વાળો નથી બાકી આને બોલતા તો આવડે જ સાધુ ને બાપુ એક ટકોર જ હોય અને સંત તમારા હું તો એમ કઉ છું બોલવાની જરૂર ન પડે તમારી આંખ વાત કરી લે આંખ તમારી એવી હોય ને તો સંત એક તમારી પારખી લે કે તું આનો અધિકારી શોખ નથી એટલે કીધું ને એટલે બાપુને એમ થયું કે આની આંગળી કોઈ નથી બાકી બોલતા આવડે છે ભલે પાપ કરતો હોય એટલે કીધું કે મારે હરિયર કરવું છે ને રાત રોકવું છે એટલે રામલાએ કીધું કે બાપુ વાત તમારી બધી હાજી હું તમને બધી વ્યવસ્થા કરાવી દઉં પણ હું ન ખવડાવું તમને કારણ કે હું તો બાપુ પાપીશ હું તો જાનવર ને મારીને મારા ઘરનું ગુજરાન હાકું છું એ રોટલો મારે તમને ના ખવડાવ બાપુ એ કીધું કઈ વાંધો નહીં મારે તારા ઘરનું જ ખાવું છે તું ચિંતા ન કઈ રોઈ ગયો બાપુ જો સંતની દ્રષ્ટિ પડે ને અંદર ચાલુ થઈ જાય વાણી કે છે જેસલ વાણી રોઈ રોય કોને સંભળાવું એ આહુડા પાડી નથી રોયા બાપુ રુદિયા રોયા છે અમરમાં ની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે બાપુ આહુડા પાડી નથી રોયા અંદર થી રોયા છે અને અંદર થી જારે રો ને તારે જ ઓલ્યો સાંભળે અને આ આહુડા પાડો ને તો દુનિયા એમ કે ર ર ર ર બધું દુઃખ છે કાય નથી વાતમાં કોઈ નો ભાંગી શકે અંદર ના આહુડા પડે તારે જ ઓલ્યો તમારું દુખ સમજે કે તારે જ તમારું દુખ ભાંગે ચિતની શાંતિ મનની પ્રસંસા દિલની દાતરી ગુંમડાની રૂજ અને તાઢિયા તાવની તાડ એટલું માલકુરથી આવે અંદર થી જો નક્કી થાય મારે રામ ટેકરી જાવું છે મારે બાપુને કાઈક દેવું છે મારે બાપુ માયેથી કાઈક મેળવવું છે અંદરથી જાગે તારે પતે એ બાપુને કે છે કે બાપુ હું તો પાપી છું રોઈ ગયો અંદર થી રોઈ ગયો એની દ્રષ્ટિ ઉપર બાપુ સમજી ગયા આ કઈક કરે એમ છે અને જેટલા જેટલા બાપુ એ હામા મળ્યા હારા નહિ એવડે જ કઈક કરી ગયા આ જેસલ ને દે આ દે ને સાસટીઓ ને કુંભો ને સતીર ને એ કઈ હામા મળ્યા હારા નહીં એ આજ દુનિયામાં પૂજાય છે તો એટલા પાપી શઈએ નહીં એટલે કીધું કે મારે તારા જ ઘરનું ખાવું છે અને વાળું પાણી કર્યા અને ફળિયામાં ખાટલા નાખીને બેઠા અને પછી કીધું કે બાબુ અમે તો પાપી છે ઉધાર થાય સત્સંગ કરે છે આજુબાજુ માંથી પાંચ પચીસ માણસો આવીને બેઠા છે રાતના અગિયાર બાર વાગ્યાનો સમય થયો રામલાલનો દીકરો બહાર વાડામાં ગયો અને બહારથી આવ્યો અહીંયા એને એરો આભળી ગયો અને ચક્રી ખાતો ખાતો ઘરમાં આવ્યો અને ઘરમાં ભોગ ગયો ને દીકરો પડી ગયો જીવ નીકળી ગયો રામલાના પત્ની અંદર છે એ ડાયરામાં રામલો બેઠો છે અને ડાયરામાંથી ઈશારો કરીને બોલાવ્યા રામલાના રામલા ને બોલાવ્યા એ કે અંદર આવો તો એ અંદર ગયો કીધું કે આપણા દીકરાને ને એરું ગયો આપણો દીકરો ગુજરી ગયો ત્યારે રામલો કે છે કાંઈ વાંધો નહીં જે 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 બનવાનું હતું બની ગયું હોવારે એની જે થાય વિધિ કરી નાખશું અત્યારે આપણા ઘરે એક સંત આવ્યા છે અને સત્સંગ હાલે છે એ બધું હવારે જે થાય એ કરીને કે બાકી અત્યારે તું એને ઢાંકીને મૂકી દે હવાર સુધી જો તું રોઈને તો તને મારી નાખીશ કારણ કે જે પાપી હોય એને મારતા વાર કેટલી લાગે અને નામ થયા છે ને એ તો લોટાના શણ્યા તમે વિચાર કરો કે એક પોતાની જનેતા વી વરોનો દીકરો ગુજરી ગયો હોય રાતનો ટાઈમ હોય એ માયે બાપુ રાત કેમ કાઢી છે શું માનો છો તમે આ જેવી તેવી વાતું નથી મારા રામ આપણને જીવનમાં ઉતરતી નથી ને છે ખોળામાં માછું લઈ અને પોતે જનેતા હવાર સુધી ચાર વાગ્યા સુધી બેઠી રોતી તો હશે જ આડા તો પડતા જ હોય બાપુ જનેતા હોય એના આંખમાં આઉંડા ન પડે પણ અવાજ ન કર્યો હવાર સુધી હવાર પડીને ચાર વાગ્યા ગયા આજુબાજુમાં ખબર પડી કે રામલાલ નો દીકરો ગુજરી ગયો રામલાલ નો દીકરો ગુજરી ગયો બધા એની આવવા ડેલીયા ખંભાઈ શું ભેગા થતા જાય છે આ બધા હું તારી ડેલી ભાઈ ભેગા થયા એ કે બાપુ હવે તમારે નીકળવું નીકળો હવાર થવા એવું છે અને તમે હવે જવું હોય તો જાઓ એ કે પણ આ બધા ભેગા શું થયા છે એ તો કે પછી જાવ આખી રાત ના રોકી રાખેલા હુડા ઉભા એકનો એક દીકરો હોય સાઠ વર નો એસી બાપ બેઠો હોય અને વી વર દીકરો ગામતરું કરે એ બાપ માથે કેવી વીતી હોય આખી રાત બાપુ એ સંત સામે એના હુડા રોકી રાખ્યા છે એ સંતે શું એની માથે દ્રષ્ટિ કરી છે સંતે શું તાકાત આપી છે આખી રાત ના હુડા રોકી રાખેલા અને બે આંખો બાપુ શ્રાવણ ભાદર વરે ને એમ બાપુ ધારું થઈ ગયું એટલે કે બાબુ મારો એકનો એક દીકરો રાતે એરવો હબળી ગયો ને ગુજરી ગયો બાપુ એટલા માટે બધા એવા છે તેથી બાપુ આ સંત શું ના કરી શકે એમનામ પરિવર્તન કોઈનું નથી થયું પણ અનુભવ આ પોતાને નક્કી થઈ ગયું નક્કી કરાવી દીધું તેથી બાબુ વેલનાથ એમ કે છે ઘરે માણા હું ગિરનારનું સાધુ છું તારા ઘરનો એક બટકુર રોટલો ખાધો છે ને એ જો બેઠો ન થાય તો કાલ બાવાનો ઓળખે કોણ ભલા માણા ક્યાં છે તારો દીકરો એ રૂમમાં જઈ અને લુગડું આખું કરી અને પાણીની આંજળી લઈને કીધું સાટી ને કે બેટા બેઠો થાય બેઠો થાય તારા બાપાને ને માને હું કામને હેરાન કરે તેથી વી વર નો દીકરો આળા મળી બેઠો થયો તેથી બાપુ રામલા હબાકો આવ્યો હોય કે વાહ બા વાહ વાહ તને જવા ન દઉં એમ નક્કી થઈ જવું જોઈએ આપણને પીડા હોય તે હનુમાન ચાલીસા ચાલુ કરી પછી પાછું મેળ આવી જાય પાછા હનુમાન એ ચા આપણે ચા એટલે ડખો ઈ છે રોજનો જો રિયાજ હોય ને રોજની તમારી સુરતા હોય ને તો એ તમારી તમારી ભેગો જ છે પણ ટકતી નથી ને એ એ કીધું બાપુના કંઠી બાંધો મને ઉપદેશ આપો એ કે ભાઈ આ તો સમય સમય નું કામ કરે મને મારા રસ્તે જવા દે તું તારા રસ્તે જા મને જવા દે એ કે ના બાપુ જવા નહીં દઉં બાપુએ પછી કંઠી બાંધીને જે કઈ ઉપદેશ આપવાનો હતો એ ઉપદેશ આપ્યો અને કીધું કે આ જો શિકાર વિકાર કરતો ને મહેનત કરીને ખાજે ને જે કઈ કહેવાનું કીધું ને બાપુ નીકળી ગયા ચારસો મહિનાનો સમય થયો ને એટલે બાપુ ને એમ થયું કે ફલાણા ગામમાં ગયો તો રામલા ને મેં કંઠી બાંધી પણ એને હરાન ભક્તિ લાગી છે કે નહીં લાગી હોય પછી મને તો કઈ ખબર નથી કઈ સાંભળ્યું નથી એટલે બાપુ પરીક્ષા તો થાય હું તો બાપુને અવારનવાર કહું બાપુ એટલા બધા સેવક છે એમાં કોક પરીક્ષા તો કોક દીક કરો તો ખબર તો પડે આ પિત્તળ માંથી હોનું જેટલું થયું છે કે પછી નગરું પિત્તળ ને પિત્તળ જ છે પણ બાપુ એમ કે ભાઈ આ પરીક્ષા નથી કરતો તો આ ઘટતા જાય છે પરીક્ષા કરી તો કોઈ નહીં આવે આ બાર પોરા પાઠ આપણે આયોજન કરે છે બાપુ દર વર્ષે એ શિબિર રાખે હવન કરે કેટલા કેટલા બધા પ્રસંગો કર્યા એવું કરી આ મંદિર બંધાયું પ્રતિષ્ઠા કરી આટલા બધા પ્રસંગો કરે આપણને બધાને બોલાવે શું કામ એમને તો શું છે કઈ કરવાનું છે કરી લીધું છે આપણા માટે કઈ કરે છે પોતે જગત નું કલ્યાણ કરવા માટે જ આ સાધુ સંતો બેઠા છે પણ જગત ને કઈ જોતું નથી આમાં તો શું છે કે બાપુ સત્સંગ કરતા હોય તો આમાં બધાને એક જ હરકો સત્સંગ લાગે ને આમાં તો બે જણા ઉતરે બે જણા ન ઉતરે બાપુ એમ તો કીધું નથી બેને જ આપું છું બેન નથી આપતું નિશાળમાં એક શિક્ષક ભણાવતા હોય એક જ પાટિયા ઉપર ભણાવતા હોય ઈ ડોક્ટર એમાં જ બન્યો ઓ બને ને એ વકીલ એમાંથી જ બને ચોર એમાંથી બને લૂંટારો એમાંથી જ બને ને કે એક જ પાર્ટી આમ ભણાવતા હોય શું લેવું છે વરસાદ વરે ને વરસાદ આમ આખા ખેતરમાં એક જ હરકો વરે પણ તમારે શું લેવું છે ગ્લાસ રાખો તો ગ્લાસ જેટલું આવે ડોલ રાખો ડોલ જેટલું આવે માટલું રાખો તો માટલું જ આવે અને અભાઈ ગયા કોક ઊંધું મૂકે તો કોરે કોરું રે તમારે શું જોવે છે એની તમને ખબર હોવી જોઈએ એટલે કીધું એને પોતાને એમ થયું કે આને મારે પરીક્ષા તો કરવી છે કે આ સો મહિનાથી આ કઈ સમાચાર નથી આ આશ્રમ નથી આવ્યો કોઈ વાત નથી કઈ ચીત નથી તો ખરો આને શું થયું શું નહીં અને ગામમાં પાછા આવ્યા અને સંપ્રદાય નું સાધુ કે એવું કે છે સંતો કે ગમે એનું સ્વરૂપ લઈ શકે નાચ સંપ્રદાય બાબુ ટોચ નો સંપ્રદાય છે એટલે બાપુને વિચાર થયો એ કે આને શોખ છે નો હતો એટલે એમને મનમાં થયો કે આને શિકાર નો શોખ હતો એટલે એવું કઈક શિકાર જેવું જાનવર કઈક બનુ તો એની બુદ્ધિ બગડે છે કે નથી બગડતી આજે આજે હું આ અત્યારે હું ભજનમાં બધે આ દુનિયામાં જાઉં ને એટલે અંજવાડી બીજ નાથી હું અહીંયા આવું છું તમને બધાને ખબર છે અત્યારે બધે મારું નામ છે ને એટલે અંજવાળી બીજ નાના મોટા પ્રોગ્રામ તો આખી દુનિયામાં હોય જ અને મને બીજ બાપુ ઓછામાં ઓછા પંદર થી વીસ ફોન આવે અલગ અલગ જગ્યાએથી બાપુ અમારે અંજવાળી બીજનો પ્રોગ્રામ રાખવો છે તમે આવો અંજવાળી બીજનો પ્રોગ્રામ રાખવો છે તમે આવો હું એમને એક જ વાત કરું બીજ આપે મારે એવું વ્યક્તિગત બોલાય નહીં પણ હું એટલા રૂપિયા આપે પણ બીજ દી હું ના જાઉં શું કામ ઓલો જ મારી પરીક્ષા કરતો હોય કે બેટા મારા હું તને આગળ લાવ્યો છું તું સુખસ કે નથી સુકતો એટલે બીજ દી તો બાપુ આ બાપુ ની હાજરી છે ત્યાં સુધી પછી ની વાત પછી મારો રામ જાણે પછી જે થવું હોય થાય બાકી બાપુને હું તો જાહેરમાં કહું છું ને આ તો બરોબર પણ હું ગમે મારા માં હું ક્યાંક ક્યાંક બોલ્યો હોય છું કે અંજવાળી બીજના દે હું મને ગમે એટલા પાંચ લાખ રૂપિયા આપો તો હું ચોરવેરા રામટેકરી સિવાય ક્યાં ન હોય એવો કંઈક બાપુ જીવનનો સિદ્ધાંત હોવો જોઈએ કંઈક ગાંઠ મળવી જોઈ નકર અહીંયા મને બે લાખ રૂપિયા આપે તો અહીંયા તો બે પાંચસો ઓછા કરવાના હોય બે લાખ લેવાનો બીજો હું મૂર્ખ નો કહેવાય આ જયારે બાપુ માલપા ગાંઠ વડે ને તો ઓલો તમને ચાર લાખ કરીને આપે અને મેં આ મેં જોકે હું મેં કર્યું એવું મારે બોલાય જ નહીં પણ આ જે મેં બાપુ હું ફર્યો અને મારથી જે થયું એ મેં સેવા કરીને એના બાપુ અત્યારે મને વ્યાજ સહિત બેઠો બેઠો સૂકવે છે એટલો મને ભરોસો છે તમને હોય કે ન હોય મને વ્યાજ વ્યાજ નું વ્યાજ કેવું હોય તો કહેવાય કહેવાનો મારો મિનિંગ તમારી ધારણા હોવી જોઈએ આ કરેલું કોઈ દી ક્યાંય જાય નહીં ઘણા એમ કે હવે બાવાની તમે રોજ એમના મફત બાવા બનશો બાવા નહીં આમાં દુનિયામાં નામ થઈ જાય તમારી ગણતરી જ ખોટી છે સાધુ સંતો તમને આપે ને એ દુનિયાની કોઈ તાકાત ના આપી શકે કોઈને પાવર બાકી આખી દુનિયા તમને આપે પણ ક્યાં સુધી તમારામાં લોહી હોય ને શક્તિ હોય ત્યાં સુધી તે દિનગર આ દુનિયા તમને ફેંકી દેવાની બાકી સાધુ સંતો એ છેલ્લા શ્વાસ સુધી સોડ્યા નથી એને સંત કહેવાય એટલે એ કઈક જાનવર બન્યા અને ગામના પાદર માં બાપુ આટા મારવા મંડ્યા એટલે તમારે ન ખરાબ કરવું હોય પણ દુનિયા તમારી પાસે કરાવે એટલે રામલાભાઈ બે ચાર જોવાની ગયા કે રામલા આમ હાલ તો ખરો કે આમ તો જોઈ કે ગામના પાદર શિકાર રખડે રામ કે ના હો ભાઈ મારા ગુરુનો નો આદેશ જ નથી મેં હથિયાર બથિયાર મૂકી દીધા હવે મારે હથિયાર ઉપાડવાના નથી એ કે પણ હથિયાર ન ઉપાડતું કઈ નહીં પડતું જોતો ખરો હાલ તો ખરો યા જાપે આવ્યો ને એ શિકાર નીકળો નામ જનવર્ગમે બેને રોજ કે હરણ કે કાઈ છે યામ જા નજર કરી ને આ તો બાપુ સંતની કૃપા છે બાપુ તમારી મન લાલચ લાલચ ન હોય ને તોય તમને લાલચ લગાડે ચાલી વીગા નું ખેતર જોઈ ને ખેડુ નું મન ડબળે ને એમ રામલા નું મન ડબળ્યું ઈ કે અતારે ગુરુ ક્યાં જોવે છે કદો ભડકો કરી લે એક શિકાર કરી લઉં ઈ બંદુક ઢીંગા દીધી ને ખેદી 6 મહિના થી ખંખેરીને કરી હમી ગોળીઓ ભરી મારી પાસે હાથ અને મોર શિકાર ને વાય રામ એક બે ત્રણ પાંચ ને હાથ ભડાકા કર્યા તો મહાપુરુષ હતા એ તમને કહું તમારા ભડાકે મરે વ્યા ઘરે આવ્યો એને એમ ખરું બહુ આજ આજ મારા શિકાર થયો અને ઘરે આવ્યો ને તો એક ભાઈ આવીને બેઠેલા એ કે રામભાઈ તમારું નામ તો કે હા તો કે હું જુનાગઢ થી આવ્યો બાપુએ કીધું કે આશ્રમે આંટો મારી જાય રામલો કે આજે જ ઉપાડી ઉપાડીને આજે જ આવ્યો કઈ એક દિવસ બંદૂક તો ન ઉપડે

અને અહીંયા બાપુ એને આ વાણી કરેલી કે ધન ગુરુ દેવા ધન ગુરુ દાતાર મારા ગુરુએ મને શબ્દ સુનાવ્યો કયો શબ્દ આ બાપુએ તમને બધાયને શબ્દ આપ્યો હોય કંઠી બાંધી હોય ત્યારે કંઈક તો આપ્યું જ બી આપ્યું હોય તો એનું બાપુ કંઈક છોડવો તો વેલો મોડું ઝાડવું થાય તમારો સોડવો કેવડો થયો એ કંઈક નક્કી તો કરો માથા ઝલાવ્યા કંઈ ઉતર્યું જ નઈ માલપ્યા એટલે બાપુ રામલો કે છે રે પડાવું મારા એ શરીર ને તણી ધન ગુરુ દેવા મારા ધન ગુરુ દાતા ન સદગુરુ એ શબ્દ રે દાન દેવે ભલે ભૂમિ દાન કંચન ના મેલ ભલે લૂંટાવે મહાપુરુષે કીધું અન્નદાન દેવે ભૂમિદાન દેવે કંચનના મેલ લૂંટાવે તો એ ગુરુની તોલે તો બાપુ કોઈ દી કોઈ આવ્યું જ નથી રામ ને કૃષ્ણ જેવાને સદગુરુની જરૂર પડી છે એક બીજી વાત કરી દઉં આટલા બધા બેઠા છો તમને ભગવાન જો અપાવે તો ફૂલ નહીં તો ફૂલ નહીં આય મારે લઈ નથી જવાના અહીંયા બધાને ખબર છે ગાયોના ઘાસચારા માટે હરિહર હાલે છે જો કંઈક અપાવે કારણ કે ફૂલ નહીં તો ફૂલ નહીં પાંખડી હું તો દરબાર છું મારથી મગાય નહીં પણ સતી તોરલ બોલ્યા હતા પણ માગું નહીં અપને તન કે કાજ આ પરમારથ માટે મને માગતા ન આવેલા જ જો તમને ભગવાન અપાવે કારણ કે ખબર છે બધા એને પરમારથ છે એટલા માટે સદગુરુની કૃપા જો થઈ જાય તો જ બાપુ તમારો મારો આ મેળ બાકી ગુરુને